વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય ભૂગોળ, પાઠ નંબર 11, માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન, એમાંનો ત્રીજો વિડીયો લેક્ચર. એમાં એક પરિમાણીય આલેખ, આપણે આલેખની ચર્ચા કરતા હતા. અહીં માત્ર એક જ પરિમાણ ધરાવતી ભૌમિતિક સંજ્ઞાઓ ઉપયોગ કરીને આંકડા દર્શાવવામાં આવે છે. તે માટે વક્ર રેખા અથવા તો સીધી રેખા અથવા તો બંનેનો ઉપયોગ થઈ શકે છે. જો એક પરિમાણ એટલે એક જ લીટી એમ, એને એક પરિમાણ કહેવાય. ભૌમિતિક સંજ્ઞાનો ઉપયોગ કરીને આંકડા દર્શાવવામાં આવે છે. વક્ર રેખા પણ અથવા તો સીધી રેખા અથવા તો બંનેનો પણ ઉપયોગ થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, તમારે સામે ઉદાહરણ આપવામાં આવેલા છે. જો પેલું આપ્યું છે વક્ર રેખાવાળું ઉદાહરણ, બીજું સાદી રેખા આપેલી છે, સીધી ઊભી લીટી બધી, એને પણ આલેખ કહી શકાય. ત્રીજું ખાલી સ્તંભ સ્વરૂપમાં ત્રણ સ્તંભ આપેલા છે. ત્રીજું આપેલું છે ત્રિમિતિ મિશ્ર સ્તંભ છે, એમાં આપણે જુદા જુદા કલરના સ્પાઇસ જોઈ શકીએ છીએ. અને પછી છે ક્ષૈતિજ સ્તંભ, કે જે ગતિ બતાવે છે. એક લાંબો છે, એક એથી અંતર ટૂંકું છે, એથી પણ ટૂંકું છે. આ કંઈક સૂચનો આપતા હોય, આમ એક ધરાવતા હોય છે તે. દ્વિપરિમાણ આલેખ. આવા આલેખ તૈયાર કરવા માટે એવી ભૌમિતિક સંજ્ઞાઓનો ઉપયોગ કરવામાં આવે જેમાં એક સાથે બે પરિબળ દર્શાવી શકાતા હોય છે. આવી સંજ્ઞાઓમાં વર્તુળ અને ચોરસોનો સમાવેશ થાય છે, કારણ કે આ બંને સંજ્ઞાઓ બે પરિબળ પરિમાણો દર્શાવે છે. દાખલા તરીકે જો દ્વિ એટલે બે, બે ભૌમિતિક સંજ્ઞાઓનો ઉપયોગ થતો હોય, એમાં એક જ સાથે બે પરિમાણ દર્શાવી શકતા હોય, આવી સંજ્ઞાઓમાં વર્તુળ અને ચોરસનો સમાવેશ થાય છે. બંને સંજ્ઞાઓ બે પરિબળ હોય. ઉદાહરણ આપ્યા છે વિદ્યાર્થી મિત્રો તમારે સામે. એ પેલું છે વર્તુળ ત્રિપરિમાણ આલેખ કોને કહેવાય, અને એક છે ચોરસ. દ્વિપરિમાણના ઉદાહરણ તરીકે ચોરસ કોને કહીશું? બંને બાજુ સરખી હોય, સામસામેની બાજુ સરખી હોય એને ચોરસ કહેવાય. લાંબુ અને છે ટૂંકું હોય તો એને આપણે લંબચોરસ કહીશું. ત્રિપરિમાણ આલેખ. જ્યારે આંકડાનું કદ ઘણું મોટું હોય ત્યારે તેને ત્રણ પરિમાણ દર્શાવતી સંજ્ઞાઓ દ્વારા ચિત્રાત્મક સ્વરૂપમાં ફેરવી શકાય. તે માટે ઘનગોળો, ઘનચોરસ તથા બ્લોક પ્લાઇસ વગેરે સંજ્ઞાઓનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિમાં ઓછી જગ્યામાં વધુ વિગત દર્શાવી શકાય છે. ત્રિપરિમાણ, ત્રણ પરિમાણ આલેખવાળું એમ.
કે જેમાં એક સાથે ત્રણ બાબત દર્શાવી શકાય. એમાં ઘન ગોળો પણ આવે, ઘન ચોરસ આવે અને બ્લોક પ્લાઇસ પણ આવે. પરીક્ષામાં આના પ્રકાર પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, એનો ચાર્ટ આપને સામે ઉદાહરણ રૂપે આપેલું છે. પેલું છે એ ઘન ગોળો છે, બીજું ચિત્ર ઘન ચોરસ છે અને ત્રીજું છે એ બ્લોક પ્લાઇસ છે. ત્યાર પછી ચિત્રાત્મક તથા કાર્ટોગ્રામ આલેખ કોને કહેવાય તે. અહીં આંકડામાં આપેલી માહિતીનું સૂચન તેને અનુરૂપ હોય તેવી ચિત્રાત્મક સંજ્ઞા દ્વારા કરવામાં આવે છે. જેમ કે જનસંખ્યાની વિગત જાણવા માટે માનવીનું ચિત્ર મૂકી શકાય. તે સાથે પ્રત્યેક સંજ્ઞા માટેનું મૂલ્ય પણ મૂકી શકાય. જેમ કે ચિત્ર બરાબર 10,000 વ્યક્તિઓ, એટલે કે માનવીના ચિત્ર બરાબર 10,000 વ્યક્તિઓ. તેવી જ રીતે ખેત ઉત્પાદનની માહિતી આપવા માટે પાંદડુંનું, જંગલોની માહિતી માટે વૃક્ષનું ચિત્ર તેના મૂલ્ય સાથે મૂકી શકાય. આવી માહિતી દ્વારા પણ આંકડાનું અર્થઘટન કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, ચિત્ર દ્વારા અને કાર્ટોગ્રામ દ્વારા આંકડાનું સૂચન અને અનુરૂપ હોય એવા ચિત્ર સંજ્ઞામાં ઉપયોગ કરી શકાય છે. આ વિગતો માટે માનવીનું ચિત્ર મૂકી અને એના સામે 10,000 લખીએ તો ખ્યાલ આવે કે એક માનવ બરાબર 10,000 રૂપિયાની દ્રષ્ટિએ હોય તો. પાંદડું મૂક્યું હોય તો સમજવાનું કે એ એક ખેત ઉત્પાદનની પ્રવૃત્તિ બતાવે છે અને એ જ રીતે વૃક્ષ હોય તો એ જંગલનું અર્થઘટન બતાવે છે. આંકડાશાસ્ત્રીય પ્રયુક્તિઓ. હવે પછી તબક્કામાં આંકડાની ચકાસણી કરવામાં આવે છે અને તે માટે આંકડાશાસ્ત્રીય પ્રયુક્તિઓનો ઉપયોગ કરવામાં આવે છે. ચકાસણીના હેતુ પ્રમાણે આંકડાશાસ્ત્રીય પદ્ધતિ દ્વારા પસંદ કરવામાં આવે છે. ચકાસણી માટે ઘણી પદ્ધતિઓ છે, પણ મૂળભૂત રીતે ત્રણ પદ્ધતિ વધુ ઉપયોગમાં લેવામાં આવે છે. ત્રણ પદ્ધતિઓ આ મુજબ છે. જો હવે પછીના તબક્કાની ચકાસણી આંકડા પ્રમાણે થાય છે અને તે આંકડાની પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. ચકાસણીના હેતુ આંકડાશાસ્ત્રીય પદ્ધતિ દ્વારા પસંદગી કરવામાં આવે છે. એના મૂળભૂત ત્રણ પદ્ધતિઓ છે અને આ પદ્ધતિઓનો મુખ્ય ત્રણ રીતે એટલે કે ઉપયોગ કરાય. એમાં પહેલું છે મધ્યવર્તી સ્થિતિના માપદંડો, બીજું છે પ્રચાર અને ત્રીજું છે સહસંબંધ. ત્રણ બાબત આપવામાં આવેલી છે. એટલે મધ્યવર્તી સ્થિતિનો માપદંડ કોને કહેવાય, પ્રસાર કોને કહેવાય, એની વિગત આગળ છે. આમાંથી આપણે મધ્યવર્તી સ્થિતિના માપદંડની માહિતી મેળવશું. મધ્યવર્તી સ્થિતિના માપદંડ: કોઈપણ અભ્યાસ માટે પ્રાથમિક અથવા તે દ્વિતીયક આંકડાકીય માહિતી મેળવવામાં આવે છે. આ આંકડા જુદા જુદા એકમો હેઠળ સંકલિત કરવામાં આવે છે. બધા એકમોના સમૂહને અભ્યાસ માટેની સમષ્ટિ કહે છે. તેની જનસંખ્યા એવા અર્થ કરવાનો નથી. તેમાંથી અભ્યાસ માટે લેવાયેલા આંકડા નમૂના કહે છે. પ્રશ્નાવલીની મદદથી જે માહિતી એકત્ર કરવામાં આવી હોય તેનું સારણીકરણ કરવામાં આવે છે. સારણીમાં દર્શાવેલા આંકડા કેટલાક લક્ષણો ધરાવતા હોય છે. આ લક્ષણોને ચકાસવા માટે કેટલીક આંકડાકીય પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ ચકાસણી દ્વારા માહિતી આપેલા અવલોકનનો સરાંશ દર્શાવે તેનું માપ શોધવાનો હેતુ હોય છે. આ માપ દર્શાવતું મૂલ્ય કુલ અવલોકનની વચ્ચે ક્યાં છે? અવલોકન વચ્ચે અથવા મધ્યમાં રહેલા આ મૂલ્યને શોધવા માટે મુખ્ય ત્રણ પદ્ધતિઓ વધુ વપરાય છે. આ પદ્ધતિઓ છે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આ ત્રણેય પદ્ધતિ દ્વારા ત્રણ જુદા જુદા મૂલ્યવાળી મધ્યસ્થ સ્થિતિ શોધવામાં આવે છે. આ પદ્ધતિઓની માહિતી આ પ્રમાણે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે અભ્યાસ આંકડાકીય સમાવિષ્ટ કરવામાં આવેલી જનસંખ્યા વસ્તીના અર્થ કરવાનો નથી, પરંતુ અભ્યાસમાં લેવાયેલા આંકડાના નમૂના છે. આ મદદથી જે માહિતી એકત્ર કરવામાં આવી હોય એનું સારણીકરણ કરવામાં આવે છે. આ આંકડા કેટલાક લક્ષણો પણ ધરાવતા હોય છે અને કેટલીક આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉપયોગ પણ કરવામાં આવે છે. આમાં ત્રણ માપ આપ્યા આપણે, ગાણિતિક ગણિતનો ઉપયોગ થશે. હવે મધ્યક, મધ્યસ્થ અને બહુલક દાખલાના સ્વરૂપમાં આપણે ગણવાના છે. આવતા વિડીયો લેક્ચરમાં આપણે એની પણ ચર્ચા કરશું. તો આમ આ ત્રણ બાબતોની ચર્ચા વિડીયો લેક્ચરમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક શીખવાડવાના છે અને પરીક્ષા માટે પણ મહત્ત્વના રહે છે અને પરીક્ષામાં પૂછાવાની શક્યતા હોય જ છે. મોટે ભાગે 8થી 9 માર્કનું પરીક્ષાની અંદર આવે છે. એમાંનું મધ્યક આપણે પહેલો મુદ્દો એની ચર્ચા કરી લઈએ. દાખલાની ગણતરી આપણે આવતા વિડીયો લેક્ચરમાં કરશું, કઈ રીતે દાખલો ગણવો, અને સરળ પદ્ધતિ છે અને સરળ આવડે પણ જશે તમને. આંકડાકીય માહિતીનું તેનું સરેરાશ માપવાની આ સૌથી વધુ પ્રચલિત પદ્ધતિ છે. તેની વ્યાખ્યા આ રીતે માપી શકાય. માહિતીના બધા અવલોકનની સરવાળો કરીને તે સરવાળાને અવલોકનની કુલ સંખ્યા વડે ભાંગવાથી જે મૂલ્ય મળે તેને મધ્યક કહેવામાં આવે છે. સૌપ્રથમ તો જે માહિતી આપવામાં આવેલી છે એ માહિતીને આપણે સૌથી પહેલાં પ્રચલિત પદ્ધતિનો વ્યાખ્યા આ રીતે આપી શકાય કે અવલોકનનો સરવાળો કરી અને અવલોકનની કુલ સંખ્યા વડે એને ભાંગવાથી જે મૂલ્ય મળે છે એને મધ્યક તરીકે ઓળખવામાં આવે છે. તેને લખવા માટે એક્સ ઉપર એક્સ બાર સંજ્ઞા વપરાય છે અને તે એક્સ બાર એવા નામે ઓળખાય છે. પ્રત્યેક અવલોકનને એક સંજ્ઞા દ્વારા સૂચિત કરવામાં આવે છે.
અવલોકનની જેટલી સંખ્યા હોય તે મુજબ તે X1, X2, X3 એવા ક્રમાંક લખવામાં આવે છે. બધા અવલોકનના સરવાળાને એક્સ સિગ્મા સંજ્ઞા દ્વારા સૂચવવામાં આવે છે અને તેને સિગ્મા નામે ઓળખવામાં આવે છે. અવલોકનની કુલ સંખ્યા માટે એન લખાય છે. આ વિગત મધ્યક વિશે સમજવા માટે એક ઉદાહરણ તપાસીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વ્યાખ્યા આપણે જોઈ, પછી એને એક્સ બાર કરવામાં આવે. એક્સ અને ઉપર લીટો છે, એને એક્સ બાર કહેવાય. આપણે કાલે આવતા વિડીયો લેક્ચરમાં એની સૂત્ર મૂકશું અને સૂત્રની ચર્ચા કરશું. પછી જે અવલોકનો આપેલા છે એનો સરવાળો, એને સિગ્મા કહેવામાં આવે. ટૂંકમાં ઇંગ્લિશમાં ઈ લખીએ છીએ અહીંયા આપણે, એને સિગ્મા કહેવાય છે અને આ સિગ્માના નામે ઓળખાય છે. નીચે આપણે એન મૂકીએ સૂત્રમાં, તો અવલોકનની કુલ સંખ્યા માટે એન પણ વપરાય છે, વિદ્યાર્થી મિત્રો. અને ઉદાહરણ છે, આપણે આવતા વિડીયો લેક્ચરમાં તપાસશું. આપણે અહીં સુધી અત્યારે રાખીએ અને આવતા વિડીયો લેક્ચરથી આપણે દાખલા ગણવાની શરૂઆત કરશું.